સુરતમાં 15મી ઓગસ્ટના આજના સ્વતંત્ર પર્વની ધામધૂમથી દેશભક્તોએ ઉજવણી કરી હતી. ત્યારે ઊન વિસ્તારમાં આવેલા એસઆરએમ સ્કૂલ ખાતે એક લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા છે. દેશની આઝાદીના 75મા વર્ષની દેશભરમાં આઝાદી કા અમૃત મહોત્સવ તરીકે ઉજવાઈ રહ્યો છે. તે સુરતના ગરીબો અને પીડિતોની સમસ્યાઓનું નિવારણ લાવનારા લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા પણ ઊન તિરુપતિ નગર ખાતે ગોસિયા મસ્જિદ નજીક આવેલા એસઆરએમ સ્કૂલમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં લોક સમસ્યા નિદાન કેન્દ્રના સભ્યો સાથે સ્થાનિક મોટી સંખ્યામાં જોડાયા હતા અને તિરંગા યાત્રા યોજી ધ્વજવંદન કર્યું હતું. તો આ કાર્યક્રમમાં લોક સમસ્યા નિદાન કેન્દ્રના સમદ શેખ, એસઆરએમ સ્કૂલના ટ્રસ્ટી, પ્રિન્સિપાલ સહિતના આગેવાનો પણ જોડાવા પામ્યા છે.
मैं लोक समस्या निदान केंद्र प्रमुख समत भाई शेख। दर्शक मित्रों, आज लोक समस्या निदान केंद्र द्वारा सूरत के उन विस्तार में एसआरएम स्कूल में 10 वंदन कार्यक्रम रखने में आया हुआ था और साथ ही हमारा तिरंगा यात्रा की रैली निकाले थे और साथ ही 10 वंदन कार्यक्रम किए। और इसके साथ ही मैं तमाम भारत देशवासियों को आज 15वीं अगस्त के रोज खूब खूब शुभकामना देता हूँ। जय हिंद, जय भारत।
લોકોની સમસ્યાઓનું નિવારણ લાવનારા લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા ઊન ખાતે એસઆરએમ સ્કૂલ ખાતે યોજાયેલા ધ્વજવંદન કાર્યક્રમમાં સ્થાનિકો મોટી સંખ્યામાં જોડાવા પામ્યા હતા અને દેશભક્તિના દર્શન કરાવ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.